માંગરોળ બાર એસોસિએશનની બે હજાર પચીસના વર્ષની ચૂંટણી યોજાણી છે. એમાં બારના પ્રમુખ તરીકે હું રાજસીભાઈ ડાકી અને કાથડભાઈ જે કાથડભાઈ, અમે બંનેને મતદારોએ, અમારા જે વકીલ મિત્રો હતા એ સરખા મત આપ્યા છે. એટલે મત સરખા આપતા સર્વાનુમતે બધાની ઈચ્છા મુજબ અમે બંનેએ છ છ માસ માટે પ્રમુખ પદના હોદ્દો ભોગવવો એવું નિર્ણય કરેલું છે. અને એ મુજબ મારે નક્કી થયા મુજબ અમારે પ્રથમ કાથડભાઈને પ્રમુખ તરીકેનો જે સમયગાળો છે છ માસનો એ આપેલો છે. એ ઉપરાંત અમારા ઉપપ્રમુખ શ્રી ડીએચ ગોહેલ એ પણ ચૂંટાણા છે. પછી સેક્રેટરી તરીકે સેક્રેટરી તરીકે યાકુબભાઈ કાલવાત, જોઈન્ટ સેક્રેટરી તરીકે આરીફભાઈ મૈડા એ મુજબ ચૂંટાણા છે. અને મહિલા ઉપપ્રમુખ ઢાયાણીબેન ચૂંટાણા છે. અને બીજું અમારા ખજાનચીનું જે પદ હતું એ બિનહરીફ થયેલા છે. એ ખજાનચીના પદમાં જે એમ કાથડ સાહેબ છે એ ગયા વર્ષે પણ હતા અને ચાલુ ટર્મમાં પણ એ ભોગવે છે. આમ સર્વાનુમતે બાર બારના તમામ સભ્યોએ સાથ અને સહકાર આપીને અમે અમને બંનેને ચૂંટેલા છે અને બોડીને પણ ચૂંટેલી છે. એ બદલ હું માંગરોળ બાર એસોસિએશનના તમામ મિત્રો અને શુભેચ્છા આપનારાઓને બધાનો અમે આભાર માનીએ છીએ.